હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ચોખાના લોટની પાપડીની રેસીપી. તો શિયાળાની સિઝન આવી ગઈ છે, બધાના ઘરે ચોખાના લોટની પાપડી બનતી જ હોય છે. જો પાપડી બનાવતી વખતે ફાટી જતી હોય અથવા તો પાપ ફોડલી થતી હોય તો એકવાર આ રીતે તમે ચોખાના લોટની પાપડી બનાવો, ક્યારેય પાપડી ચવળ નહીં થાય અને ફાટશે નહીં. તો આજે તમે મારી જેઠાણીના એક સિક્રેટ ટિપ્સ સાથે આજે હું તમારી સાથે ચોખાના પાપડીની રેસીપી શેર કરીશ.
એકદમ ચૂરો થઈ જાય છે.
તો વિડીયાને સ્કીપ કર્યા વગર જોજો, તો જ ખ્યાલ આવશે કે ઘઉં કે ચોખાના લોટનું ખીચું કેવી રીતે બને છે અને પાપડી કેવી રીતે બનાવવી. તો મેં અહીંયા એક મોટું વાસણ લીધેલું છે. તો વાસણમાં સૌથી પહેલાં તો આપણે ચાર લોટા પાણી એડ કરીશું. તો ચાર ચાર લોટા મેં અહીંયા પાણી એડ કરી દીધેલું છે. તેની સાથે આપણે ચાર ચમચી મીઠું એડ કરીશું અને ત્રણ ચમચી આપણે પાપડ ખાર એડ કરીશું. રેગ્યુલર પાપડમાં આપણે જે ઇક્વલ ઇક્વલ બધી વસ્તુ એડ કરીએ છીએ એ આપણે એડ નથી કરવાની, કારણ કે ચોખાના ખીચુમાં આપણે પાપડ ખાર થોડોક એક ચમચી જેટલો ઓછો રાખીશું. જેટલા લોટા હોય તેના કરતાં એક ચમચી ઓછો પાપડ ખાર એડ કરીશું. અને હવે આ પાણીને આપણે સરસ રીતે ઉકળવા દઈશું. જેમ આંધણ ઉકળશે ને તેમ ખીચું આપણું ખૂબ સરસ બનીને તૈયાર થશે. તો ઉપરથી આપણે આ રીતની ડીશને કવર કરી દઈશું અને આંધણને આપણે સરસ રીતે ઉકળવા દઈશું. તો આંધણ પણ આપણું સરસ રીતે ઉકળવા લાગ્યું છે. તો આંધણ ઉકળે ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. પાપડીમાં જો જીરું એડ કરવામાં આવે ને તો પાપડી ખૂબ સરસ બનીને તૈયાર થઈ જાય. જીરું એડ કરીને આપણે આંધણને સરસ રીતે ઉકળવા દઈશું. એકથી બે મિનિટ માટે આપણે ઉકાળી લઈશું. આંધણ ઉકાળવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જેમ વધારે આંધણ ઉકળશે ને તેમ તમારું ચોખાનું ખીચું ખૂબ સરસ બનીને તૈયાર થશે. તો આંધણ આપણું સરસ રીતે ઉકળી ગયું છે. ત્યારબાદ તેમાં આપણે એક ચમચી જેટલી મરચાંની પેસ્ટ એડ કરીશું. મરચાંની પેસ્ટ જ્યારે આપણે આંધણ ઉકળવાની હાવ કમ્પ્લીટ થઈ ગયું હોય ને ત્યારે જ આપણે પેસ્ટને એડ કરવાની છે. તો સરસ રીતે આપણે તમે ઓછું વધારે તીખું કરી શકો છો, પણ જો બાળકોને લઈને ધ્યાનમાં રાખીએ ને તો થોડુંક ઓછું મરચું એડ કરવાનું છે. હવે આપણે થોડુંક આંધણને ઉકળવા લાગ થોડુંક ઉકળે ને ત્યારબાદ આપણે સીધું જ આંધણને આપણે નીચે લઈ લેશું. તો આંધણમાંથી આપણે થોડીક વરાળને કાઢી લેશું, ત્યારબાદ આપણે લોટ એડ કરીશું. તો વરાળ આપણી થોડીક નીકળી ગઈ છે. ત્યારબાદ આપણે તેમાં ચોખાનો લોટ એડ કરી દઈશું. થોડોક લોટ એડ કરીને પછી આપણે હલાવીશું. સીધું જ આપણે હલાવવા નથી લાગવાનું. જો સીધું જ હલાવશો ને તો ચોખાને ખીચુમાં ગાંઠા પડી જશે. હવે આપણે સરસ રીતે ખીચુને હલાવી લેશું.
તો તમે જોઈ શકો છો કે આ રીતનું ચોખાના લોટનું ખીચું આપણું તૈયાર છે. ના વધારે ઢીલું હોવું જોઈએ, ના વધારે કઠણ. જો એકદમ પરફેક્ટ ખીચું હશે ને તો પાપડ તો તમારે બજાર કરતાં પણ ખૂબ જ સરસ બરસ તૈયાર થશે. હવે આ <coughs> તેલવાળી આંગળી કરીને આ રીતનું ખીચું આપણે વધારાનું છે ને એને કાઢી લેશું. જો તમારી પાસે આ રીતનો દંડો ના હોય ને તો તમે વેલણના મદદથી પણ તમે ખીચુંને હલાવી શકો છો. તો મેં અહીંયા સ્ટીમરને સ્ટીમરની અંદર પાણી ગરમ થવા માટે રાખી દીધું છે. ત્યારબાદ આપણે સ્ટીમરને તેલ વડે કોટ કરી લેશું. ત્યારબાદ હવે આપણે જે ખીચું બનાવ્યું છે ને ચોખાના લોટનું, તેને આપણે આ રીતનું એડ કરી દઈશું. તો મેં અહીંયા આ રીતનું ખીચુંને એડ કરી દીધું છે. હવે ખીચું ઉપર આપણે કોટનનું કપડું ઢાંકી દઈશું. હવે આ રીતનું આપણે ઉપરથી કોટનનું કપડું ઢાંકી દઈશું, જેથી છે ને ખીચુમાં વરાળ ના લાગે અને ખીચું આપણું સરસ રીતે બનીને થઈ જાય. ચોખાના ખીચુંને તમે બાફ્યા વગર પણ પાપડ બનાવી શકો છો, પણ જો બાફીને પાપડ બનાવશો ને તો વધારે ટેસ્ટી પાપડ બનશે અને વરાળને લીધે ખીચું પણ તમારું ખૂબ સરસ બનીને તૈયાર થશે. હવે ઉપરથી આપણે ઢાંકણ કવર કરીને જ્યાં સુધી આપણો ખીચુંનો કલર ચેન્જ ના થાય ને ત્યાં સુધી આપણે એકદમ સરસ રીતે બફાવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું કે ખીચું આપણું બફાણું છે કે નહીં. તો તમે જોઈ શકો છો, અરે વાહ, એકદમ મસ્ત ખીચું આપણું બફાઈ ગયું છે અને પહેલાં કરતાં કલર એકદમ સરસ રીતે ચેન્જ પણ થઈ ગયો છે. તો હવે ચાલો ખીચુંને હવે આપણે બહાર કાઢી લઈશું. તો મેં અહીંયા પોલિથીનનું બેગ લીધેલું છે, તેને મેં અહીંયા તેલ વડે કોટ કરી લીધું છે. તેની અંદર આપણે ખીચુંને એડ કરી દઈશું, જેથી ખીચું છે ને કસો ખીચું મસળવામાં ખૂબ જ મજા આવે અને હાથમાં ગરમ પણ નથી લાગતું. તો આ રીતના આપણે બધું જ ખીચું બેગમાં એડ કરી દઈશું. તો ગરમ ગરમ ખીચુંને આપણે સરસ રીતે મસળી લેશું. આ રીતના આપણે આ રીતના પ્રોસેસ કરવાની છે. જો હથેળીની મદદથી આ રીતના આ રીતે કરશો ને ખીચું ખૂબ સરસ મસ્ત રીતે મસળાઈ જશે. તો આ રીતનો લોટ આપણો સરસ રીતે મસળાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે રોટલીનો લોટ હોય ને એ રીતનો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે પાપડી બનાવવાનું ચાલુ કરી દઈએ. તો મેં અહીંયા આ રીતનો પાપડ વણવાનો બાજોટ લીધેલો છે, મીન્સ કે મશીન લીધેલું છે. તો મશીનને હવે આ રીતના આપણે ખોલી લેશું.
હવે તેના ઉપર આપણે એક તેલવાળો કાગળ રાખીશું અને તેના પર એક આપણે લુવું મૂકીશું અને ઉપરથી આપણે આ રીતનો બીજો કાગળ રાખીશું અને મશીનને પેક કરીને આપણે સરસ રીતે પાપડને પ્રેસ કરી લઈશું. તો આ રીતના પાપડને આપણે પ્રેસ કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ પાપડ આપણો બન્યો છે ને. તો આ જ રીતના આપણે બધા જ પાપડને બનાવીને તૈયાર કરવાના છે. તો મેં અહીંયા એક આ રીતનો કાગળ પાથરેલો છે, તેના ઉપર આપણે એક પછી એક બધા જ પાપડ આ રીતના આપણે સૂકવતા જશું. તો આ રીતનો પાપડ આપણો બનીને તૈયાર છે. તો પાપડ આપણે સરસ રીતે સુકાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ અવાજ આવી રહ્યો છે ને, તો એકદમ મસ્ત પાપડ. અને તમે જોઈ તમે જોઈ શકો છો કે પાપડમાં ફિંગર પણ આપણી સરસ રીતે દેખાય છે. તો એકદમ સરસ આછા પાપડ બન્યા છે અને એક પણ પાપડ આપણો ફાટ્યો નથી. જો આ રીતનું ખીચું પાપડનું બનાવવામાં આવે ને પાપડીનું, તો પાપડ પણ તમારો ફાટે નહીં. તો મેં તડકે પાપડને બેથી ત્રણ કલાક માટે સરસ રીતે તપાવી લીધા છે, જેથી પાપડ આપણે તરવામાં સહેલાઈ પડે. તો ચાલો હવે હું તમને પાપડ બતાવીશ કે પાપડ આપણો કેવો તર્યો તરીને તૈયાર થાય છે. તો મેં અહીંયા તેલને ગરમ થવા માટે રાખી દીધેલું છે અને તેલ પણ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હું તમને આજે પાપડ તળીને બતાવીશ. તેલ છે ને ફૂલ આપણું ગરમ હોવું જોઈએ તો જ સરસ પાપડ આપણા તળીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે આપણા પાપડની સાઈઝ કેવડી હતી અને તરાયા બાદ કેવડી થઈ ગઈ છે. તો બન્યા છે ને એકદમ સરસ. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. અને જો તમને આજની મારી પાપડની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા. અત્યારે બધાના ઘરે શિયાળામાં પાપડ પાપ ચોખાની પાપડી બનતી જ હોય છે, તો તમે ચોક્કસ ચોક્કસ તમારા ફેમિલીમાં શેર કરજો, તો બધાને ખબર પડશે કે પાપડી કેવી રીતે બનાવી અને કી ટ્રીકથી બનાવી. જો આ રીતની બનશે ને તો ક્યારેય પાપડી તમારી ફાટશે નહીં અને ફોડલીવાળી પણ નહીં થાય. ખૂબ સરસ પાપડી તમારી બનીને તૈયાર થશે. તો બની છે ને એકદમ સરસ અને બિલકુલ આપણે પાપડમાં ફોડલી પણ નથી થઈ. તો મેં અહીંયા બધા પાપડ સરસ રીતે ચારથી પાંચ પાપડને તરી લીધા છે. તો તમે જોઈ શકો છો ખૂબ સરસ પાપડ આપણા તળીને તૈયાર થઈ ગયા છે.
અને ખાવામાં તો એટલા સોફ્ટ પાપડ થયા છે ને કે વાત જ પૂછોમાં, મોઢામાં નાખતા જ ઓગળી જશે એવા સરસ સુપર ટેસ્ટી આપણા ચોખાની આ પાપડી બનીને તૈયાર છે. નાની નાની પાપડી છે, પણ તમે જોઈ શકો છો કે પાપડ આપણા મોટા બન્યા છે. તો પાપડી આપણી આવડી છે અને પાપડ તમે જુઓ કે આપણો એકદમ ટ્રિપલ સાઇઝના પાપડ આપણા બન્યા છે. તો તમે જોઈ શકો છો કે પાપડ આપણી આપણી પાપડી છે ને નાની છે અને સાઇઝ આપણે ટ્રિપલ હોય ને એવડા પાપડ બન્યા છે. તો ફૂલિયા છે ને એકદમ ચૂરો થઈ જાય છે, એવા સુપર ટેસ્ટી આપણી પાપડી બનીને તૈયાર છે. તો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.